ઓમ વરુણાય નમઃ. ભાઈઓ દર્શકો ભાઈ પૂજામાં આજે સત્સંગી જીવનના જ્યાં જ્યાં જરૂર છે ગંગાજી યમુનાજીનું જળ બધું. નમસ્કાર.
શું જમ્યા?
રોટલી શાક.
રોટલી શાક. શેનું શાક ખાધું?
હા.
શુંનું શાક ખાધું તું?
હજી ચાલુ જ છે, બોલો.
હજી શાક જ ખાધું હે.
પણ શેનું શાક ખાધું એમ પૂછે છે.
અને
મને સંભળાય છે, તને નથી સંભળાતો?
કાપી દીધો.
ના ના, હજી ચાલુ રાખો
અરે ચાલુ છે, હજી બોલે છે.
હજી કાપી દીધો હે.
કાપી દીધો નથી,
હવે હજી કાપવાનું નથી, ઘડીક ખમો, હજી વાત કરવી છે મારે.
હજી તો વાત ચાલુ થઈ છે મા દીકરાની, ચાલુ રાખો.
હા, તમારે સ્કૂલે નતું જવાનું આજે? કેમ ઘરે છો?
આજે જવાનું હતું.
તો કેમ ન ગયા?
આજે તો જવાનું હતું.
હા, તો કેમ ન ગયા?
તો ઘરે કેમ રહ્યા?
પણ અત્યારે તો ગયા તા જ પણ.
તો થોડાક એમ નહીં, મા દીકરો આ ખૂણે ખૂણે બેઠા છો, થોડાક નજીક બેહો ને તો કંઈક સરખું સંભળાય ને.
મારો દીકરો તો મૂકી જાય ને.
હે?
મારો દીકરો
હા, મારો દીકરો કેવો ડાયો છે, જો ફોનમાં વાતો કરે છે.
ઓલો મારો હીરો છે.
હા,
ઓલો આવે.
મા દીકરાની વાતો ચાલે છે.
અને તાર મમ્મી તને સ્કૂલે મૂકી જાય?
હે?
તાર મમ્મી તને સ્કૂલે મૂકી જાય?
યા.
જવાનું જ હોય બધાને સ્કૂલે.
એ પણ કયો બધો લોટ, હું તો લોટ જાઉં
ટ્યુશનમાં કેટલા એકડા એવડા?
હવે રાખો.
હવે રાખો ભાઈ, એકડાનું પૂછોમાં, ભણવાનું નહીં
અને તમે
રાખો.
પૂછવાનું, એટલું જ હોય.
અને તમે ઓલું ગાતા હતા ઈ તો ગાઓ.
એક બિલાડી જાતી,
એક બિલાડી જાડી.
એક બિલાડી દાદી એને પહેરી સારી સારી પહેરી દવા વગર તળાવ વગર તળાવ મતો બગર બિલ્લી લાવ્યા ચક્કર તારી છત છૂટી ગયો વગર બિલાડે ખાઈ ગયો.
વાહ, તમને તો બહુ મસ્ત આવડે છે.
હવે રાખો.
હા હા,
જો રાખી દીધો, મમ્મી તો વાત કરે હજી, એને રાખી દીધો.
હવે અમારે કામ ન હોય કઈ, હા, નવરા જ હોય.
હા તો કરો બીજું. હું મને જોવા દેતો માછલી ને મસ્તનો બોલ છે, લાઈટ વાળો મસ્તનો ને, તને ગમ્યો ને?
મસ્ત બોલ તમને
હાલો રમવા માંડો.
તૂટી ગયો.
તૂટી જાય પછી બહુ જોરથી ઉલાય ને તો તૂટી જાય. ધીમે ધીમે, હજી નથી તૂટ્યો. બહુ માપે માપે રમ તો વાંધો ન આવે, પણ હદ બારું પછી એનાથી તોફાન કરને તો તકલીફ પડે.
ચાલો, મારી ચેનલમાં ઘણા બધા janmangal સ્વામીના પ્રવચનો ને એ બધું અપલોડ કરેલું છે, તો એના પ્રવચનો ઘણા મેં સાંભળ્યા ને એ અપલોડ કરતો એટલે ખાલી સાંભળ્યા વગરના મૂકી દેતો એવું ન હોય, સાંભળતો હોય. તો એના ઉપરથી એક વાત તારણ જે આવ્યું કે પહેલાંના સમયમાં આવા જ એક ગુરુચરણ શતાનંદ swami થઈ ગયા કે એ એનું કામકાજ આવી આને જેવું. હવે આ જ્યાં પણ કથા હોય, પારાયણ હોય ને, એટલે એમ કે હાલો ભાઈ કંઠી પહેરો ને પૂજા લઈ લ્યો ને એવું બધું સારું કે બહુ સારું કામ કરે. તો આવી રીતે બધાને સત્સંગીને એવી રીતે કરતા હોય. તો ગુરુચરણ શતાનંદ swami પહેલાં જે થઈ ગયા ને શ્રીજી મહારાજના વખતમાં, એ આવું કામકાજ કરતા. એનો પ્રસંગ એ બહુ અદ્ભુત છે. ઈડરના મહારાજા એક હતા ને, એને swaminarayan પ્રત્યે બહુ વેર, એટલે એમ જ એનો વિરોધ કરે ને એનું ટૂંકમાં એક જાતનો ખાર કહું ને દેશી ભાષામાં તો એવું બધું હતું. તો હવે થયું એવું વાર કે આ ગુરુચરણ શતાનંદ સ્વામીને આવી ખબર પડી કે આ ઈડરના મહારાજાને આવી રીતે ખાર છે ને આવું બધું છે. તો એને એક વખત મેં લગભગ પ્રસંગ આ કીધેલો છે, તો એ ઈડરના મહારાજાના રાજમહેલમાં જઈને સીધા અંદર વહી ગયા. હવે ઓલા રાજા તો સૂતા હતા, તો ઓલા ચોકીદારે પૂછ્યું કે તમે કોણ છો? તો કે હું આ તમારા રાજાનો ગુરુ. એટલે ઓલાને તો કાંઈ બહુ ખબર ન હોય ને રાજાના ગુરુ હોય એટલે આવાય દેવા પડે, એટલે આને આવવા દીધા ને સીધ ઠેઠ રાજા જ્યાં સૂતા હતા ત્યાં જઈને ઊભા રહી ગયા. અને સીધું ઓલું દીક્ષા માટેનો જે મંત્ર હોય ને, કાળ માયા એ હોય ડિટેલમાં, એ અંજલિ ભરીને સીધા ઓલા રાજાના હાથમાં, એ રાજા હજી સૂતા હતા ને ઉઠા એવા જ હાથમાં દીધો. એ રાજા કે કોણ કોણ એમ કરે તા તો આને એ કે મેં તમને દીક્ષા દીધી હતી ને તમે મારા ચેલા ને હું તમારો ગુરુ આજથી. એટલે ઓલાને પછી દ્વેષે મટી ગયો ને ગુરુ થઈ ગયા પછી તો કાંઈ કરી ન ગયા. એટલે આવી રીતે જબરદસ્તી સત્સંગ કરાવતા એવું થતું. અને એ પછી તો બહુ આગળ એનો એક બીજો એક પ્રસંગ છે કે રાજ દરબારમાં પછી બીજા બધા જે બધા કર્મચારીઓ હોય ને બધા હોય એ બધા એમ કહેતા કે તમે આવી રીતે વિરોધ કરતા ને હવે તમે સત્સંગી થઈ ગયા ને આ વ્યાજબી ન કહેવાય ને આવું બધું swaminarayan બધું સાચું હોય તો કે કંઈક કરો કે પરચા એનું. એટલે પછી એના ભેગા ગોવિંદાનંદ નામના swami હતા, એટલે એ કે શાસ્ત્રાર્થ માટે બોલાવો તમારા ગુરુને. બીજા બધા બ્રાહ્મણોને એવું બધું તો બધાય તો હતા જ, ત્યાં હોય જ. એટલે કે ભલે વાંધો નહીં બોલાવવું કે. એ કે શાસ્ત્રાર્થમાં જો એ અમારાથી અમે એનાથી હારી જાય ને તો અમે માનીએ કે ના એ સાચા ને તમે સાચા. એટલે રાજા કે વાંધો નહીં, રાજાએ તો બોલાવ્યા આને. હવે ગુરુચરણ શતાનંદ સ્વામીને હારે ગોવિંદાનંદ swami, આ બે swami હતા. હવે બે કોઈ આમ જાજા કાંઈ શાસ્ત્ર જાણકાર નહીં, કાંઈ એવું બધું અધ્યયન કરેલું ન હોય, બધાય તો કાંઈ જાણતા ન હોય. એટલે કે કરશું શું કે હાલો કે આ કાંઈક થઈ રહે. તો એ રસ્તામાં હાલતા ગયા ને એમાં કોક ઓલા માલધારી હોય ને એનું જોડું ક્યાંક રસ્તામાં પડ્યું હતું તો એને ઉપાડ્યું. હવે એ જોડું કેટલું વજનવાળું હોય, એની ઉપર લાલ કપડું વીંટ્યું ને કે આ મારી પોથી, પોથી લઈને બેઠા શાસ્ત્રાર્થમાં. સામે ઓલા બધા વિદ્વાનો રાજ્યના જે હોય એ બધા બેઠા હતા. એટલે પછી આ ગુરુચરણ શતાનંદ સ્વામીએ કીધું કે જો વાંધો નહીં, તમે મારી હારે શાસ્ત્રાર્થ કરવા આવ્યા હો તો કરો, પણ જેવો તેવોને નબળો સવાલ જો મને પૂછશો ને, હું પોથી ઉઘાડીશ ને તો આ પોથી કોઈની હગી નહીં થઈ કે, એ યાદ રાખજો. ને પછી મારી હારે એટલે કંઈક ટૂંકમાં લેવલનો ઊંચો સવાલ પૂછો ને તો વાંધો નથી, બાકી નબળો સવાલ મને ન પૂછતા શાસ્ત્રાર્થમાં. એટલે પછી ઓલા બધાને તો આમ બીક લાગે કે ભાઈ આ તો કેવડાય જાણકાર હશે ને કેવડાય આમ મભમ હાલી ગયું બધું. તો ઓલા કોઈ સવાલ જ ન કર્યો કે ના સ્વીકાર લીધું, તમે જીતી ગયા કે અમે હારી ગયા ને. અને આમ જોવા જાવ તો વાત સાચી ને પછી ઓલું કપડું ઉઘાડે ને ઓલું જોડું કોઈનું હગું થાય, એક સૂટું મારે તો ઓલા બધાને ક્યાંયનું ક્યાંય ભાગવું પડે. ને આમેય રાજમાં થોડુંક ધ્યાન તો રાખવું પડે ને, જો એ પછી રાજાના જ ગુરુ સામે હારી જાય પછી રાજા થોડો રાજમાં રહેવા દે, ઓલાનું ખાવાનો રોટલોય બંધ થાય. એટલે પછી એને શાસ્ત્રાર્થમાં આવી રીતે વિજેતા થયા હતા. એટલે બહુ સારો એવો પ્રસંગ મેં સાંભળેલો હતો, એટલે એ મેં તમારી સાથે શેર કર્યો. સારો લાગ્યો હોય તો બીજાને મોકલજો, મજા આવશે, એવું કંઈ નથી. એટલે ઘણીવાર ભરથરું રાજા થઈ ગયા ને, હા એની જ વાત છે. એને કંઈક શૃંગાર ઉપર 100 શતક એટલે ઘણું બધું લખાણ કર્યું હતું. એના પછી એવી જ રીતે વૈરાગ ઉપર લખાણ કર્યું. એમાં એને કીધું હતું કે ભાઈ શાસ્ત્રો બહુ જાણકાર હોય ને તો શાસ્ત્રોના જ્ઞાની હોય ને એને ભય હોય કે કોઈ ભવિષ્યમાં આનો જાણકાર નીકળશે ને અમારું જે જ્ઞાન છે એને એની સામે શાસ્ત્રાર્થ કરશે ને અમને હરાવશે ને આવું બધું હોય ડિટેલમાં. હવે આ બધું તમને બધાને કદાચ બોરિંગ લાગે એવું કદાચ બની શકે એવું, પણ કથા આમ તો જો કે કામની જ હોય. ચાલો તો આવું છે, વધારે લાંબુ નહીં કરીએ, જોકે કરી જ દીધું છે આજે તો. લગ્ન થાય ને એટલે ભાઈ, અલા સોરી, લગ્ન હું હગાઈ નક્કી થાય ને એટલે ભાઈ બેયના બિલ ભરતો હોય મોબાઈલના, ઘરવાળાનું ને પોતાનું. લગ્ન થઈ જાય ને 2-5 વર્ષ જાય ને પછી તો એમ કે હવે તું બંધ થતો સારું. લગ્ન પહેલાં વાલી વાતું કરવા હાટું બિલું ભરે ને હવે તો ફ્રીમાં મફતમાં વાત કરે તોય સાંભળવી ગમે નહીં, કેમ કે મેટર બધી પતી ગઈ, પછી કાંઈ બહુ ઓલું હોય નહીં, રસ ન રહ્યો હોય એકાબીજામાં, એવું થતું હોય.